હલો મિત્રો, કેમ છો? મજામાં? આ અમે ભણીને આવી ગયા છે અને આજ તો અમારે નવરાત્રિનો ફેસ્ટિવલ હતો. અને આ માહિર તો જો આવતા વેટ ટીવી લઈ લીધી હો. એ તો ટીવી જ જોઈ હાવ. ભણીને આવીને સીધી ટીવી જ લઈ લે. ટીવી ન હોય તો મોબાઈલ. હાલો, માહિરને પૂછીએ નાસ્તામાં શું ખાવું? નાસ્તામાં શું ખાવું છે?
ટોસ ને ચા.
માહિરને તો ટોસ્ટ ને ચા ખાવો છે, મારે તો મેગી ખાવી છે. અને હાલો, પપ્પા તો કામેથી આવી ગયા છે, પપ્પાને પૂછીએ ચા પીવી છે?
હા, પીવી છે ચા, પીવું જ ને. માહિર, તારે પીવીશ ને ચા ને નાસ્તો? તાર ચા ભેગી તો હાલો ભાઈ, બનાવી કે તાર મમ્મીને ચા બનાવે. તારે શું નાસ્તામાં ખાવું?
મારે તો મેગી ખાવી છે.
મેગી કોણ બનાવે? તાર મમ્મી બનાવે, તું બનાવ?
મેગી તો હું બનાવું.
તું બનાવે તો હું થોડીક ખાઈશ.
હા.
સારું તો બનાવી હાલ, બીજું હું.
હાલો મિત્રો, હવે હું જાઉં છું મેગી બનાવવા. હાલો તો હવે હું જાઉં મેગી બનાવવા. જો મિત્રો, હું તો મેગી બનાવું પણ મારી અલગ ટ્રીક છે. તમે તો સીધું પાણી જ નાખી અને પછી મેગી મસાલો અને પછી મેગી નાખતા હશો ને, હું એમ નથી બનાવતો. હું પહેલાં તેલ નાખું થોડું, પછી હે ને થોડું ગરમ થવા દઉં, પછી એમાં મસાલો નાખું, પછી પાણી નાખું, પછી મેગી નાખું. મિત્રો, તેલ ગરમ થઈ ગયું છે, હવે હું નાખું છું મેગી મસાલો. હવે આપણે એમાં પાણી નાખવાનું. પાણી નાખી દીધું, પછી આપણે મેગી હોય મેગી નાખી દેવાની. હાલો, મેગી તો નાખી દીધી છે, હવે થોડુંક આગ વધારવાની. હાલો મિત્રો, હવે મેગી બની જાય પછી હું તમને બતાવીશ. હાલો મિત્રો, હાલો હવે ચા તો બની ગયો છે અને માહિરને પપ્પા ચા ને ટોસ ખાવા માંડ્યા છે અને મેગી તો મારી બને છે.
માહિરને જો મલાઈ ચોપડીને દેવાની
તો જ ખાય.
હા, ચા પટ્ટીને ભેગી મલાઈ, હવે એને એમ મજા આવે છે. હાલો બધા ચા પીવા, હાલો બધા ચા પીવા.
મિત્રો, તમે કોઈ દી ટોસ્ટમાં મલાઈ ચોપડીને ખાધી છે? ખાધી હોય તો કમેન્ટ કરીને અમને જણાવી દો કેવી લાગે.
મિત્રો, મને તો ટોસ્ટની માથે મલાઈ ચોપડીને બહુ ભાવે. તમને તમને ભાવે? કોમેન્ટ કરીને બહુ જણાવી દો.
મિત્રો, મારી તો મેગી બની ગઈ છે. હાલો, હવે હું તો મેગી ખાઈશ. તમે પણ આ મારી ટ્રીક બતાવીને એ ટ્રીક ટ્રાય ટ્રાય કરજો અને કોમેન્ટમાં જણાવજો. મિત્રો, હાલો મેગી ખાવા. અને અમે નવરાત્રિનો બ્લોગ પણ મૂકશું. આજે અમે ગરબી જોવા જવાના છીએ ને, એનો પણ બ્લોગ આવશે, એ પણ તમારે જોવાનો છે. અને આ મેગી ખાવા હાલો, જો કેવી બની મેગી. આ હવે આપણે મળીશું નવા બ્લોગમાં. જય હિન્દ.